હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? મજામાં ને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે તમને મારા ગામમાં એક જોવાલાયક સ્થળ છે, એ તમને બતાવીશ. માતાજીનું મંદિર છે, હિંગરાજનું. ચાલો તો આપણે જઈએ. હાય દોસ્તો, હું આવી ગયો છું મંદિરે હવે અહીંયા દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવીશ, હું પણ દર્શન કરીશ. મને એક આ જગ્યાની ખાસ વાત એ કે અહીંયા બહુ જ શાંતિ, એમ સાવ શાંત, મજા આવે અહીંયા બેસવાની. કે ક્યારે બોર ના થાવ અહીંયા આવો ને તો કે એમ તમને કંટાળો ના આવે, તમને આનંદ જ મળે. આમ જોવા ને કૂતરો કેવો આરામથી સૂતો છે. સુઈ જા, સુઈ જા, તને કાંઈ નહીં કહું, સુઈ જા. મંદિર આવી ગયો છું, પગથિયું ચડવાની છે. સામે મંદિર છે, જો જોરદાર. ઉપરનો નજારો તમને દેખાડીશ, મસ્ત જોરદાર નજારો છે. જો એક કેવા છે, છે ને. ચાલો તો આપણે જઈએ ઉપર, હવે જોઈ જઈએ. હા, એ મંદિર આવી ગયા છીએ. આ હવન કુંડ છે. ને હેલો દોસ્તો, તમને હું દર્શન કરાવું માતાજીના. અને અમે જાઉં છું, પાછળના વ્યૂ જોઈ શકો છો તમે. આમ જો કેવું જોરદાર છે બધું એ. ચાલો બતાવું તમને. જોઈ શકો છો તમે, મંદિર છે માતાજીનું. અત્યારે તમને દેખાડું એ પણ માતાજી. જોઈ શકો છો તમે, આ બેલ છે. લોક લાગેલો છે મંદિરે. એ સાંજે 6 વાગે ખુલશે આરતીને ટાઈમ. આવીશ. ભાઈ આવ્યા છે પગે લાગવા. તમને એક તળાવ બતાવું, એમાં ક્યારે પાણી ખૂટતું નહીં. મેં તો હજી સુધી ક્યારે દેખ્યું નહીં કે આના અંદર પાણી થઈ રહ્યું એમ. એટલે હું કહી શકું કે આના અંદર પાણી ક્યારે ખૂટતું જ નથી. પણ બતાવો, નાનું એવું જ તળાવ છે. જોજો જરાક, મારી પાછળ છે. આમ જો એને નાનું એવું જ છે, એવું કાંઈ ખાસ મોટું પણ નથી. પણ આની અંદર ક્યારે એટલે ક્યારે પાણી ખૂટતું નહીં. મેં નહીં જોયું ક્યારે પાણી આની અંદર ખૂટે છે. આમ જુઓ હે ને, આ કમિટી હોલ છે, મોટો હોલ છે એકદમ. આમ જો બે હોલના દરવાજા છે. અહીંયા કોઈ પણ આવે, કોઈ દર્શન કરવા આવે ને આરામ કરી શકે અહીંયા હોલ માટે. ને ખૂબસૂરત તમને બતાવું એક તળાવ જોરદાર, એમ કે તમે કહેશો કે ના જોરદાર છે. મારી પાછળ તમે જોઈ શકો છો. આમ જુઓ નજારો એટલે ખૂબસૂરત એકદમ હે ને. કમિટી હોલ છે ને, એની છત ઉપર ચડીને તમને નજારો દેખાડું કે મારા ગામનો અહીંયા નજીકનું કેવું આવે છે. તમે જોજો, બતાવું. આમ જુઓ, તમે જોઈ શકો છો એ આ જગ્યા જો ભેંસો બેઠી, ભેંસ. ગામડામાં બધું નોર્મલ છે. અને જો આ તળાવની બાજુમાં ભેંસ છે, ઝાડખા છે.
આમ જો, આ છે ચકલા માટે દાણા નાખવા માટે ચબૂતરો. તમે શું કહો, જરા કોમેન્ટ કરીને બતાવજો. અમે તો ચબૂતરો કહી ચકલા માટે દાણ નાખવા માટે. અને આ જગ્યાએ એને એકદમ શાંતિ મળે. તમે એકવાર જરા જરૂર આવજો. તમારે આવવું હોય તો લોકેશન છે તાલુકો રાપર, ગામ ગેડી, જિલ્લો કચ્છ, ભુજ. ક્યારે પણ ધોળાવીરા કોર તમે આવો ને તો આ સાઈડ તમે આવી શકો. આ પાણીનું પરબ છે, આ પાણીનું પરબ છે. જો અહીંયા 24 કલાક પાણી ચાલુ, ગમે ત્યારે આવો ને તમારે તો પાણી ચાલુ જ હોય. આપણું બીજું બાઇક છે, એટલે આપણું નહીં, દોસ્તનું છે એમ, પણ આપણું જ કહેવાય. આપણે ના ના પાડે ક્યારે પણ લેવા આવી ત્યારે. આમ જુઓ કેવું ખૂબસૂરત. આ અમારે એક સેલ્ફી પોઈન્ટ કહેવામાં આવે છે મંદિર. આમ જોઈ શકો છો તમે. આમ જો બે ભાઈ અહીંયા સામે છે, બેઠા છે બધા. આમ જો, આમ જોઈ શકો છો તમે આગળ જઈ. આજના વ્લોગમાં બસ આટલું જ, ને મળીએ એક નવા વ્લોગમાં કાલે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ પૂરો વિડીયો જોયો હોય તો નાની એવી કોમેન્ટ પણ કરજો અને તમે કયા ગામથી છો એનું પણ જરાક કોમેન્ટ કરજો. ને બાય બાય.